અંકલેશ્વર શહેરના પારસીવાડ વિસ્તારમાં થયેલી મોટી ઘરફોડ ચોરીના કેસમાં એ ડિવિઝન પોલીસે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ ચોરી કોઈ બહારના તસ્કરોએ નહીં, પરંતુ મકાન માલિકના પોતાના જ પુત્રએ પોતાના મિત્ર સાથે મળીને અંજામ આપી હોવાનો ભેદ ઉકેલાયો છે. પારસીવાડ વિસ્તારમાં રહેતા અને કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા પારસી વ્યવસાયકાર મઝુમ રુસ્તમ વિમાદલાલ 17 ડિસેમ્બરથી 21 ડિસેમ્બર દરમિયાન પુણે ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા, જે દરમિયાન તેમના બંગલામાંથી રૂપિયા 19,80,000ની કિંમતના સોનાના દાગીના અને રોકડ રકમની ચોરી કરવામાં આવી હતી. ચોરી વખતે આરોપીઓએ ઘરના મુખ્ય દરવાજાના ઇન્ટરલોકની ચાવીઓની ડુપ્લિકેટ બનાવી માસ્ટર કીનો ઉપયોગ કરી લોક ખોલ્યો, કોઈને શંકા ન જાય તે રીતે ઘરમાં પ્રવેશ કર્યો અને ચોરીને અંજામ આપ્યો. ચોરીની ફરિયાદના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. એ ડિવિઝન પોલીસ તથા ભરૂચ એલસીબીની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા અમદાવાદ ખાતેથી મકાન માલિકના પુત્ર ફરઝાન મઝુમ વિમાદલાલને ચોરીના તમામ મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. પોલીસ પૂછપરછ દરમિયાન ફરઝાને પોતાના કોલેજ મિત્ર મોહમ્મદ અનસ સાદિક સૈયદ સાથે મળી મોજ શોખ અને ખર્ચા પૂરા કરવા પોતાના જ ઘરમાં ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી, જેના પગલે પોલીસે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોતાના જ પુત્ર દ્વારા પરિવારના બંગલામાં લાખો રૂપિયાની ચોરી થતાં પારસીવાડ વિસ્તારમાં ભારે ચર્ચાઓ અને ચકચાર મચી જવા પામી છે.